હવે સન્માનિત કરીશું રાજેશભાઈ શિવરામભાઈ ગોર, ટ્રસ્ટી શ્રી નારાયણ આઈ હોસ્પિટલ, શ્રી નારાયણ આરોગ્યધામ, અન્નપૂર્ણા ટ્રસ્ટ સંચાલિત તાજપુરા હાલોલ. આપે આરોગ્ય ક્ષેત્રે આપની પોતાની સેવાઓ આપી છે. જિલ્લામાં બહોળા પ્રમાણમાં આરોગ્ય સેફટી, સ્વચ્છતા વગેરેના તાલીમ કાર્યક્રમો, છેલ્લા 49 વર્ષથી આંખોનો નિઃશુલ્ક ઉપચાર, ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી રોજના 1000થી વધુ દર્દીનો ઉપચાર થાય છે. છેલ્લા 42 વર્ષમાં 4,40,000થી વધુ આંખના ઓપરેશન આપની સંસ્થા દ્વારા થયા છે. હોસ્પિટલ સુધી લાવવાને લઈ જવા મફત બસ સેવા આપની સંસ્થા દ્વારા થાય છે. આપનું સન્માન થઈ રહ્યું છે પ્રશસ્તિ પત્ર દ્વારા માન્ય રાજ્યપાલ મહોદયશ્રીના વરદ હસ્તે. જોરદાર વધાવીએ તાળીઓથી રાજેશભાઈ શિવરામભાઈ ગોરને. સાથે માન્ય મુખ્યમંત્રી સાહેબ શ્રી પણ શાલ અર્પણ કરી છે. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર. શ્રી બહાદુરભાઈ.